સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત. બોલો, કોઈના માટે બોલી શકાય તો સારું બોલો, ના બોલી બોલ રાખે તો સેલો ટેપ લગાવી રાખો, પણ ગમે તેમ બોલશો. બોલો કૃષ્ણ કનૈયા. એટલા માટે શૃંગી કહે છે, ઇતિ લંઘિત મર્યાદમ તક્ષકમ સપ્તમે હની. એટલા માટે તક્ષક નામનો નાગ તને કરડશે અને તારું મૃત્યુ થશે. શ્રાપ આપી દીધો છે. શૃંગી દોડતા દોડતા આવ્યા. રાજા પરીક્ષિત ત્યાંથી નીકળી ગયા છે. શૃંગી રડતા રડતા આવ્યા એટલે પોતાના પિતાની સમાધિ તૂટી. ગળામાં સર્પ હતો, બાજુમાં નાખ્યો અને કહે છે, બેટા તું કેમ રડે છે? સમીક ઋષિને બધી વાત કરે છે કે પિતાજી, કોઈ રાજા આવ્યા હતા અને તેમને તમારા ગળામાં મરેલો શ્રાપ નાખ્યો અને સાપ નાખ્યો અને મેં એને શ્રાપ આપી દીધો. શું શ્રાપ આપ્યો બેટા? પિતાજી, મેં એને શ્રાપ આપ્યો કે સાતમા દિવસે તમારું તક્ષક નામનો નાગ કરીને તમારું મૃત્યુ થશે. સમીક ઋષિ કહે, બેટા બ્રાહ્મણના હાથ તો આશીર્વાદ માટે હોય બેટા, શ્રાપ આપવા માટે આપણા હાથ ન હોય. બેટા તે બહુ મોટી ભૂલ કરી છે. બેટા રાજાનું તો કર્તવ્ય છે કે નગરની અંદર ધર્મ સુરક્ષિત છે કે કેમ તે દેખવું તો રાજાનું કર્તવ્ય બને છે. બેટા તે બહુ મોટી ભૂલ કરી. જાઓ, જઈને રાજાને સંદેશો આપો. સંદેશો આપ્યો. રાજા નગરમાં પહોંચ્યા. મહેલમાં જઈ અને જ્યાં મુગટ ઉતારે ને એટલે બધું પસ્તાવો થવા લાગ્યો. અરે મારાથી બહુ મોટી ભૂલ થઈ છે. ઋષિ બાળક આવીને કહે છે, રાજન આજથી સાતમા દિવસે તમારું મૃત્યુ છે. રાજન, સાતમા દિવસે તમારું મૃત્યુ છે. પરીક્ષિત મૌન થઈ ગયા છે. પોતાના દીકરા જન્મે જઈને રાજગાદી આપી વલકલ ધારણ કરે છે. અનશન વ્રત લઈ અન્ન અને જલનો ત્યાગ કરી દે છે. તરત જ રાજ્યનો ત્યાગ કરી અને પરીક્ષિત ઇન્દ્રપ્રસ્થ નગરીને છોડીને ત્યાંથી ચાલી નીકળ્યા છે. ચાલતા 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 નીકળ્યા ને જેટલા ઋષિઓના આશ્રમો આવ્યા ને તે બધાની પાછળ પાછળ ચાલવા લાગ્યા. કેમ? કારણ કે ઋષિઓને ખબર હતી કે જ્યારે આ પરીક્ષિત ગર્ભમાં હતા ત્યારે બ્રહ્માસ્ત્રથી બચાવવા માટે જો ભગવાન આયા હોય તો એક બ્રાહ્મણના વાક શસ્ત્રથી બચાવવા માટે શું ભગવાન એને બચાવવા નહીં આવે?
અરે આપણે હજારો હજારો વર્ષો સુધી તપ કરશું, ધ્યાન કરશું, ધારણા સમાધિ કરશું, છતાંય ભગવાનના દર્શન નહીં થાય. આ પરીક્ષિતની પાછળ પાછળ ચાલ્યા જઈશું ને તો સાતમા દિવસે ભગવાનના દર્શન થઈ જશે. અને બધા જ ઋષિઓ પોતાના આશ્રમો છોડી છોડીને ચાલી નીકળ્યા છે. બરાબર શુક્રતાલ નામનું સ્થાન આવ્યું છે. પરીક્ષિત બેઠા છે. બધા જ ઋષિઓ એમને ઘોર વળી બેસી ગયા છે. કોણ આમનું કલ્યાણ કરશે, કોણ આમનું કલ્યાણ કરશે, કોણ આમનું કલ્યાણ કરશે? અને કોઈ કહે તમે કહો, કોઈ કહે તમે કહો, કોઈ કહે તમે કહો, પરંતુ બધાના મધ્યની અંદર ભગવાન આજે સ્વયં સુખદેવ રૂપે આજે ભગવાન પ્રગટ થયા અને બધા જ લોકો ઊભા થઈ ભગવાનનો જય જયકાર કરવા લાગ્યા છે. બોલીએ શ્રી સુખદેવજી મહારાજ શ્રી સુખદેવજી
કી જય. મહારાજ કી જય.
તમ ત્વયષ્ટવર્ષ સુકુમાર પાદ કરોરુબાહ્વં સકપોલગાત્રમ ચાર્વાયતાક્ષોન્ન સુતલ્યકર્ણ શુભ્રાનનમ કમ સુજાત કંઠ. તમ દ્વય અષ્ટ વર્ષ સુકુમાર પાદ, કુમાર અવસ્થાને આંબી ગયા છે. કયા કુમાર અવસ્થા? કુમાર અવસ્થા કેટલા વર્ષની કહેવાય? 16 વર્ષ થાય ત્યારે કુમાર અવસ્થા કહેવાય. પણ અહીંયા લખ્યું તમ દ્વય અષ્ટ વર્ષ, બે વખત 8 લખ્યા છે. આમ 16 લખે ને તો શું થાય? કુમાર અવસ્થા થાય. પરંતુ એ કુમાર અવસ્થા કામ અને વિકાર આવવાની અવસ્થા છે. 16 વર્ષે બાળકોમાં કામ વિકાર આવે, પણ સુખદેવજી મહારાજ કામ વિકાર રહિત છે. માટે અહીંયા લખવું પડ્યું તમ દ્વય અષ્ટ વર્ષ. 8 દૂન 16 લખ્યા, પણ ડાયરેક્ટ 16 ન લખ્યા. આ સંસ્કૃતની મહત્તા છે કે ક્યારે કયા શબ્દો કેવી રીતે કોને પ્રેઝન્ટ કરવા, એની અવસ્થા, એની વિદવત્તા કેવી છે, કેવી રીતે છે, એ રીતે સંસ્કૃતના શબ્દો પ્રગટ થાય. આજાન બાહુ છે. આજાન બાહુ એટલે હાથ ઢીચણથી નીચે જાય એને આજાન બાહુ કહેવાય. પોતાની જટા ભૂમિને ધસી રહી છે, દિગંબર અવસ્થા છે. આવા સુખદેવજી મહારાજ જ્યારે ત્યાં આવ્યા ને ત્યારે જેની દાઢી પણ દોરી થઈ ગઈ હતી ને તેવા મહાપુરુષો પણ ઊભા થઈ અને એમને દંડવત પ્રણામ કરવા લાગ્યા છે. એક પીઠ ઉપર બેસાડ્યા છે. બધા જ લોકો એમને દંડવત પ્રણામ કરે. આજે રાજા પરીક્ષિત ગયા, બે હાથ પાછળ રાખી અને માથું નમાવી અને કહેવા લાગ્યા છે. શું કહે છે?
એષાં સંસ્મરણાત પુંસઃ સદ્યઃ શુદ્ધ્યન્તિ વૈ ગૃહા. કિં પુનર્દર્શન સ્પર્શ પાદ શૌચાસનાદિભિ. કહે છે, હું કેવો ભાગ્યો છું, આ મારા હાથે એવા એવા કુકર્મો કર્યા છે ને કે તમારા ચરણને સ્પર્શ કરવા માટે આ મારા હાથ યોગ્ય નથી. ખબર નહીં, અરે તમારું નામ જે ઘરમાં સવારે લેવાય ને, એસામ સંસ્મરણ, જે ઘરની અંદર તમારું સ્મરણ થાય ને તે ઘર પવિત્ર થઈ જાય છે.